નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વડોદરામાં આવેલ શ્રી પારેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું. મિત્રો, આ એક મંદિરનો ભાગ છે કે જેમાં આપણને મા ખોડિયાર, ભાથીજી મહારાજ અને મહાકાલી માના દર્શન થાય છે. મિત્રો, આ શ્રી પારેશ્વર મહાદેવ મંદિર એ ગોત્રી ગામના તળાવના કિનારે આવેલ છે અને એવું કહેવામાં આવે છે કે આ મંદિર 900 વર્ષ જૂનું છે. મિત્રો, આ મંદિરના શિવલિંગની વાત કરીએ તો બીજા બધા શિવલિંગ કરતાં આ મંદિરનું શિવલિંગ અનોખું છે, કારણ કે અહીં આપણને ત્રિકોણ આકારમાં શિવલિંગના દર્શન થાય છે અને તે ગોત્રી ગામના તળાવમાંથી સ્વયંભૂ છે તેવું કહેવામાં આવે છે. તે ઉપરાંત આ ત્રિકોણાકાર શિવલિંગમાં ભગવાન વિષ્ણુ, ભગવાન મહેશ અને ભગવાન બ્રહ્માનો વાસ છે તેવું કહેવામાં આવે છે. અને મિત્રો, આ શિવલિંગ દર વર્ષે એક દોરા જેટલું ઉત્તર દિશા તરફ આગળ ખસે છે તેવું કહેવામાં આવી રહ્યું છે અને તેનું કારણ આજ સુધી જાણી શકાયું નથી. મિત્રો, આ મંદિર વિશેની બીજી લોકવાયકા એવી છે કે તળાવની સામેની સાઈડે ગોત્રી નામનું ગામ અત્યારે હયાત છે. તે ગામમાં પહેલાં બ્રાહ્મણ લોકો પણ રહેતા હતા અને બીજી અન્ય કોમના લોકો પણ રહેતા હતા. તે બંને કોમો વચ્ચે ખૂબ દુશ્મનાવટ હતી, જેના કારણે કોઈ એક ગર્ભવતી મહિલાએ આત્મહત્યા કરી હતી અને તેના લીધે ભગવાન શિવ એ ગોત્રી ગામના લોકો ઉપર નારાજ હતા એવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે પ્રભુ શ્રી રામની મૂર્તિ. મિત્રો, વડોદરા શહેરનું આ ગોત્રી તળાવ છે અને આ તળાવના કિનારે શ્રી પારેશ્વર મહાદેવ મંદિર સ્થાપિત છે. મંદિરનું શિવલિંગ આ જ તળાવમાંથી સ્વયંભૂ નીકળેલ છે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, મંદિરનું વાતાવરણ ખૂબ જ સરસ છે. દૂરથી મંદિરનો ઘાટ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. પ્રકૃતિ પણ ખૂબ જ સુંદર છે. તો મિત્રો, વિડિઓ કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડિઓ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.